આજે અષાઢી બીજે રથયાત્રાના પાવન પર્વ પર સૌ ભક્તજનોએ NIDAR NEWS પરિવારના જય જગન્નાથ. ભગવાન જગન્નાથ આજે બહેન સુભદ્રાજી તેમજ ભાઈ બલભદ્રજી સાથે ભક્તોને દર્શન આપવા પોતે નગર ચર્ચાએ નીકળ્યા હોય સમગ્ર અમદાવાદ શહેર ભક્તિના રંગે રંગાયેલ છે. રથયાત્રાના સમગ્ર રૂટ પર જય રણછોડ, માખણ ચોરના નારા લાગી રહ્યા છે, તેમજ સમગ્ર રૂટ પર રથયાત્રાનું ભાવભીનું સ્વાગત ભક્તો દ્વારા કરવામાં આવી રહ્યું છે. રથયાત્રા હાલમાં શાંતિપૂર્ણ રીતે પસાર થઈ રહી છે.
આજે અષાઢી બીજે રથયાત્રાના પાવન પર્વ પર સૌ ભક્તોને NIDAR NEWS પરિવારના જય જગન્નાથ. આજે રથયાત્રાના પાવન પર્વે જમાલપુર નિજ મંદિરથી ભગવાન જગન્નાથની રથયાત્રાનો હર્ષોલ્લાસ સાથે પ્રારંભ થયો હતો અને જગતના નાથને વધાવવા માટે સૌ શહેરીજનો હર્ષોલ્લાસ સાથે હાજર હતા. આજના પાવન દિવસે જગતના નાથ પોતે બહેન સુભદ્રાજી તેમજ ભાઈ બલભદ્રજી સાથે નગરચર્યાએ નીકળ્યા હતા. ત્રણેય રથોનું શહેરમાં જય રણછોડ માખણ ચોરના નારા સાથે હર્ષોલ્લાસથી સ્વાગત કરવામાં આવતું હતું. ભગવાન જગન્નાથની રથયાત્રા અમદાવાદ શહેરમાં શાંતિપૂર્ણ રીતે ચાલી રહી છે.
હે જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ માખણ ચોર. હે ભક્તોના માથાના મોડ, જય રણછોડ માખણ ચોર. હે જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ માખણ ચોર. હે ભક્તોના માથાના મોડ, જય રણછોડ માખણ ચોર. હે જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ માખણ ચોર. હે ભક્તોના માથાના મોડ, જય રણછોડ માખણ ચોર. હે જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ માખણ ચોર. હે ભક્તોના માથાના મોડ, જય રણછોડ માખણ ચોર. હે જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ માખણ ચોર. હે ભક્તોના માથાના મોડ, જય રણછોડ માખણ ચોર. હે જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ માખણ ચોર. હે ભક્તોના માથાના મોડ જય રણ છોડ માખણ ચોર. હે જય રણ છોડ, જય રણ છોડ, જય રણ છોડ માખણ ચોર. હે ભક્તોના માથાના મોડ જય રણ છોડ માખણ ચોર. હે જય રણ છોડ, જય રણ છોડ, જય રણ છોડ માખણ ચોર. હે ભક્તોના માથાના મોડ જય રણ છોડ માખણ ચોર. હે જય રણ છોડ, જય રણ છોડ, જય રણ છોડ માખણ ચોર. હે ભક્તોના માથાના મોડ જય રણ છોડ માખણ ચોર. હે જય રણ છોડ, જય રણ છોડ, જય રણ છોડ માખણ ચોર. હે ભક્તોના માથાના મોડ જય રણ છોડ માખણ ચોર. હે જય રણ છોડ, જય રણ છોડ, જય રણ છોડ માખણ ચોર. હે ભક્તોના માથાના મોડ જય રણ છોડ માખણ ચોર. હે જય રણ છોડ, જય રણ છોડ, જય રણ છોડ માખણ ચોર. હે ભક્તોના માથાના મોડ જય રણ છોડ માખણ ચોર. હે જય રણ છોડ, જય રણ છોડ, જય રણ છોડ માખણ ચોર. હે ભક્તોના માથાના મોડ જય રણ છોડ માખણ ચોર. હે જય રણ છોડ, જય રણ છોડ, જય રણ છોડ માખણ ચોર. હે ભક્તોના માથાના મોડ જય રણ છોડ માખણ ચોર. હે જય રણ છોડ, જય રણ છોડ, જય રણ છોડ માખણ ચોર. હે ભક્તોના માથાના મોડ જય રણ છોડ માખણ ચોર. હે જય રણ છોડ, જય રણ છોડ, જય રણ છોડ માખણ ચોર. હે ભક્તોના માથાના મોડ જય રણ છોડ માખણ ચોર. હે જય રણ છોડ, જય રણ છોડ, જય રણ છોડ માખણ ચોર. હે ભક્તોના માથાના મોડ જય રણ છોડ માખણ ચોર. હે જય રણ છોડ, જય રણ છોડ, જય રણ છોડ માખણ ચોર. હે ભક્તોના માથાના મોડ જય રણ છોડ માખણ ચોર. હે જય રણ છોડ, જય રણ છોડ, જય રણ છોડ માખણ ચોર. હે ભક્તોના.
માથાના મોડ, જય રણ છોડ માખણ ચોર. હે જય રણ છોડ, જય રણ છોડ, જય રણ છોડ માખણ ચોર. હે ભક્તોના માથાના મોડ, જય રણ છોડ માખણ ચોર. હે જય રણ છોડ, જય રણ છોડ, જય રણ છોડ માખણ ચોર. હે ભક્તોના માથાના મોડ, જય રણ છોડ માખણ ચોર. હે જય રણ છોડ, જય રણ છોડ, જય રણ છોડ માખણ ચોર.